ના, લીંબુડીની હાવ દેવાઈ ગઈ, એનું કઈ નહીં, પાંદડા વહી ગયા બધા.
ના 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 ના, દાડી જમવા બપોરે, નકર તો હું આગળ કાપી નાખું.
બપોરે જમવા જ આપશો ખાલી?
કાયમ કાયમ હું નવીનમાં હોય?
રોજ શું હોય નવીન નવીન?
નહીં.
ઈ નો ઈ.
હવે નારાયણ સ્વામીએ ગાયું છે ને કે જનનીના ઉદરમાં જીવ જીવે ને વાયુ ક્યાંથી વહેતા હશે.
જય સોમા, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. Induba, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
મમ્મી છે ને આ લીંબુડી ઉપર જો આવી રીતે હું તમને કહેતો હતો ને, મોજા ને કપડાં ને રૂમાલ ને બધું લીંબુડી અમારે હાસવે છે બધું.
પણ આ નાના નાના કપડા મારે બધા ઉડી જાય, ચીપટીયું ભરાઈને વાર લાગે, ઓલી ડાળમાં રાખી દઉં, સુકાઈ જાય.
ને આવી રીતે હું કાંટા અહીંયા ક્યાંય જગ્યા ન હોય ને વાળામાં, એમ તો હોય જગ્યા તોય મમ્મી લીંબુડીમાં જ હુકવે બધું.
વાળામાં તો ઘણી જ જગ્યા હોય, પણ હું ઉડી જાય, ચીપટી ભરાવી પડે. ઓલે આ ડાળમાં રાખી દે એટલે સુકાઈ જાય.
એટલે કાંટો ફસાઈ જાય ને ઉડવા ન દે.
હા, બસ એમ જ હાલે, કળે કામ કરે ભાઈ.
લે આ લે લે, લીંબુડીની હાવ દેવાઈ ગઈ, એનું કઈ નહીં, પાંદડા વહી ગયા બધા.
હા, કળે કામ કરીએ. ના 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 ના, ઈ તો પાંદ ખરી જાય અને પાછા બીજા પાંદ આવશે અને ફૂલ આવશે.
શું ખરી જાય? બીજો મિત્રો એક વાત તમને કહેતા ભૂલી ગયો છું, હવન છે ને ઉપરથી આ ઉડાડી નાખ્યું છે. ઝાડવું કાપવું મને નથી ગમતું, પણ હવે ઓલા કાપવા વાળા આવ્યા હતા ને, મમ્મી કે આપણે બળતણ થઈ જાય એમ કરીને ડાયળું કાપી નાખી. હાવ એટલે કોરી નાખી ડાયળું, હાવ નથી કાપ્યું.
પણ એને તું હવે છે ને કુવાડો લઈને બધા બટકા કરી નાખ, એટલે આ અઘોસર વહી જાય, અઘોસર બધી વહી જાય, એટલે કુવાડો લઈ લે હવે.
હા, હું બેઠો છું હવે કુવાડો લઈને બટકા કરવા. હા, હું દાડી આપશો?
એ દાડી જમવા બપોરે, નકર તો હું આગળ કાપી નાખું, પણ મારે રસોઈ બનાવવાની હોય એટલે.
બપોરે જમવા જ આપશો ખાલી? એટલે તું કાપી નાખ, તું એકલો બધું કરી નાખ. સારું, હું કરી નાખું છું.
હું તને
અને બીજું મિત્રો, આ મંદિર ભોળાનાથનું જો અહીંયા બને છે અમારા ઘરની એક્ઝેક્ટ જમણી બાજુ, એટલે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. મંદિર તો ટૂંકમાં બની ગયું છે, હવે પૂર્ણતાના આરે છે કામકાજ. અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, આખા ગામને 3 દિવસ ધુવાડા બંધ જમવાનું છે. એટલે એવો બધો પ્રોગ્રામ આવે છે, એ હું તમને નેક્સ્ટ ક્યારેક બતાવીશ. મારો ભાઈનો ઉઠીને જો, વાહ તમારી વાતું વાતું ખૂટે નહીં.
ત્યાં તો જઈ આવ્યો છું.
મારે ફોન ચાલુ હતો ને ભાઈને ફોન ચાલુ છે, એક ધારો વાતું કરે. ઇન્દુબાઈએ છે ને થાળી પાડી દીધી છે અને જમવાનું થઈ ગયું છે ને ગરમા ગરમ રોટલી કરે છે મારી મમ્મી.
હું એટલે વાટ જોઉં છું કે લોટ બાંધીને શાક કરીને તૈયાર રાખું, સંભારો ને બધું કરી, અને તમે આવો અને એક એક રોટલી દેતી જાઓ, એ તમને મજા આવશે ખાવાની.
અને મમ્મી બીજી એક કોમેન્ટ આવી હતી કે યુગભાઈ વગર ગમતું નથી.
હા
અમને નથી ગમતું, આવશે 1-2 દિવસમાં યુગભાઈ.
હા, હવે આવશે એક બે દીમાં, ખીહર વહી ગઈ ને એટલે હવે તૈયારી. પણ આજ બુધવાર છે એટલે આજ નો આવે,
અમારા પાછું એવું બહુ હોય, આજ બુધવાર છે ને એટલે બુધવારને દી નો અવાય ને એવું બધું હોય, એટલે હવે 1-2 દિવસમાં આવશે.
એટલે ગુરુ શુક્ર એમ આવશે, સોમવાર સુધીમાં આવી જાય.
હા બરોબર.
હા,
યુગભાઈ, યુગભાઈ હું જ્યોતિભાઈ, જ્યોતિદાન ને યુગભાઈ કહેવાય જાય છે.
બધા મને યુગભાઈ જ કે છે હમણાં.
જમવા બે જવું છે ને ભાઈ?
હાલો બે.
જમવામાં શેનું શાક છે?
અચ્છા, કોબીજ કોબીજ છે એમ ને ઇન્દુબા?
છે કોબી, પણ શાક કેવું હોય, ભજીયા જેવું, હાવ કોરું મોરું. અને લસણનો વઘાર કરી, સૂંદો કરી અને ટમેટા.
અચ્છા,
તને એમ થાય કે આ શું શાક શેનું છે એ ખબર ન પડે.
તને ખબર ન પડે કે આ છે હું હેનું છે,
હા, મને ખબર નથી પડતી કાંઈ હવે.
એટલે જ ને ખાઈ લેવાનું.
નહીં, ખાઈ લેવાનું. ના ના, બરોબર. મને ખબર ન પડે પણ એમ કે એવું હાલે, એમ ભાવે છે. અત્યારે ભૂખ લાગે, હું નાસ્તો નથી કર્યો સવારે એટલે.
બાકી જો ભાઈ, આ છે ને રાયતું મરચું છે, રાયતું.
આ મરસું છે ને અડી ગયું તું કાલ.
હા, મને અડી ગયું તો ભાઈ, કાલ ધુવાડા નીકળી ગયા એટલું
હા,
જો હજી મૂળા સુધારવાના છે, ગાજર, મૂળા અને ટમેટા.
તીખું હતું. મૂળા તો ખવાય જ નહીં મમ્મી, નકરા ઓડકાર આવ્યા રાખે, મૂળા ખવાય?
એટલે પણ આ મૂળબો ખાઈ જશે ને છેલ્લે, એટલે નહીં વાસ આવે મોઢામાં.
મુરબો હારો છે જો, આમળાનો મુરબો છે ને બહુ મસ્ત બન્યો છે, ઈ બરોબર છે.
કાલ છે ને મરસું ખાધું ને ભાઈ તમે, એટલે પછી મેં કીધું દૂધ પીવો ગરમ ગરમ હળદર વાળું, તો કે હવે નથી પીવું, કારણ કે છાશ પીધી તો માંડ સારું થયું.
હા,
બહુ મરસું, બહુ મરસું
તીખું ભાઈ અડી ગયું તું મરચું. હવે મરચાં સાળો નહીં કરવાનો. પપ્પા તીખા બહુ લઈ આવે છે ભાઈ, મને નથી ભાવતા તીખા.
તાર પપ્પા.
તીખા બહુ આવે છે ભાઈ. પણ આમ પેલા હું છે ગળું લાગે ને પછી છેલ્લેથી તીખું આવે છે.
પપ્પા તીખા બહુ લઈ આવો છો તમે મરચા, કા એટલા બધા તીખા હોય?
લે, મરસા તીખા હોય તો જ મરસા કે ગળ્યા ખાટા મરસા હોય?
તીખા ભાવવા જોઈએ ને, ગળા હેઠા નથી ઉતરતા.
ભાવવાનું ન હોય, એનો સ્વાદ તીખા જ હોય ને એ જ મરચું કહેવાય, બાકી તો કોઈ મરચું હું ન કહું.
લ્યો ભાઈ, શું છે નવીનમાં?
બોલો, કાયમ કાયમ હું નવીનમાં હોય? નવીનમાં શું હોય? આપણે સહી એવા સહી, જેવા સહી ને એવા જ સહી, એમાં કઈ.
ખીજાઈ ગયો, જેવા છે એવા છે એમ ને.
હા, બસ એમાં નવીનમાં શું લાવવાનું હોય?
અચ્છા, કાંઈ નવીન કઈ બીજું કાંઈ નહીં
હા, નવીનમાં લઈ આવીશું થોડાક સમયમાં, ટૂંક સમયમાં. અમે નવીનમાં કંઈક ગોતીએ છીએ, કાંઈક
અત્યારે, કાંઈ નથી નવીનમાં કે કાયમ હું નવીનમાં ખીજાઈ ગયો.
તો મળવું જોઈએ ને અમને નવીનમાં.
બાકી પપ્પાનો આજ સુવિચાર લેવાનો છે, પેલા પપ્પાનો સુવિચાર લઈ લઈ. આજનો સુવિચાર,
આજનો સુવિચાર છે, જિંદગીમાં ક્યારેય હાર નહીં માનવાની. શું ખબર સફળતા તમારા છેલ્લા પ્રયત્નની રાહ જોતી હોય.
વાહ, જિંદગીમાં ક્યારે હાર નહીં માનવાની, શું ખબર સફળતા તમારા છેલ્લા પ્રયત્નની રાહ જોતી હોય. ખૂબ મોટિવેશન વાળો સુવિચાર છે પપ્પાનો. Thank you પપ્પા, ખૂબ સુંદર સુવિચાર
સુવિચાર છે ને એ શબ્દને જેમ માતાને કેમ બાળકને જન્મ દેતી વખતે વેદના થાય, એવી રીતે સુવિચાર અંદરથી લઈ આવવામાં એટલી બધી વેદના થતી હોય તે આવા સુવિચાર આવતા હોય છે.
અંદરથી આવે છે ભાઈ, અંદરથી આવે છે સુવિચાર પપ્પાને. વાહ, વેરી ગુડ.
અને જ્યોતિભાઈને વારે ફેર કે નવીનમાં હું, નવીનમાં હું, નવીનનો આ ગામ મૂકીને વીયો ગયો કેદુનો.
નવીન કોણ?
એ નવીનભાઈ એક હતો ને, એ નવીનમાં નવીનમાં શું છે, નવીન વીયો ગયો અહીંથી એમ કીધું ને કે નવીનમાં શું છે એમ, એટલે એ સુરત વીયો ગયો.
અચ્છા ભાઈ, શું છે નવીનમાં?
વળી પાછું પૂછ્યું, હવે નવીનમાં કાંઈ નથી, કમૂરતા ઉતરી ગયા છે અને અટાણે ઢબુક ઢબુક ચાલુ થઈ ગયું છે બસ.
હવે ખીજાતો નહીં. હા ભાઈ, કમૂરતા ઉતરી ગયા છે ને, લગ્ન ગાળાની સીઝન પૂર જોશમાં હાલી છે હવે.
હા, એટલે હવે એ બધું હાલ છે ટૂંકમાં, એટલે હવે એ છે, બાકી તો નવીનમાં કાંઈ છે નહીં.
ઢુબાંગ ઢુબાંગ ઢુબાંગ. પાયા જો પોપૈયું પાડ્યું હેઠું, ઉપરથી ઉતાર્યું પોપૈયું. બે હતા થોડાક પાકલ, પાડી નાખ્યું હેઠું એક ઝાટકે.
કુદરતે કેવો આને કલર કર્યો છે જોવો તમે.
વાહ, કલર એટલે કઈ બે કલરનું છે ભાઈ, પીળું છે ને લીલું છે, બેયનું એક એક, એક પપ્પાનું ને એક
હા, ડબલ કલરનું છે.
આમ જો આ અડધા પાકેલા પોપૈયા છે, વનપક.
ભાઈનું.
હવે નારાયણ સ્વામીએ ગાયું છે ને કે જનનીના ઉદરમાં જીવ જીવે ને વાયુ ક્યાંથી વહેતા હશે, જવાબ દે ને આ કોરા નભમાં સૂર્ય ચંદ્ર ક્યાં રહેતા હશે.
વાહ વાહ,
હવે આવી આ જે વાણી છે એ વાણી રૂપ આ ભગવાનની જે રચના છે, આમ જુઓ તમે, આમાં કોણે આવા કલર પૂર્યા છે, કોણે આવા આકૃતિ બનાવી છે, કોણે આવા આકાર આપ્યા છે.
હા
આ અદ્ભુત મારા નાથની લીલા કહેવાય.
સાચી વાત છે, ભગવાનની લીલા છે ભાઈ, એ સિવાય તો કશું જ શક્ય નથી એવું આપણું માનવાનું થાય છે અને માનવું પડે ને ભાઈ. Induba, how are you?
હા બોલો.
શું છે આજની અપડેટ?
અપડેટમાં તો એવું છે હવે કે કંઈક રસોઈ બનાવવાનું હું વિચારું છું.
કેવું? રસોઈ સિવાય કાંઈ નથી બીજું?
તો બીજું તો શું હોય, પોપૈયું સુધારીને ખાવ.
કાંઈક નવીનમાં, કાંઈક નવીનમાં
કા નવીનમાં તો બીજું શું હોય? નવીન નવીન એટલે શું? નવીનમાં બીજું કાંઈ નથી. રોજ શું હોય નવીન નવીન?
નહીં?
ઈનું ઈ.
એનું ઈ ભાઈ રોજ શું હોય નવીન નવીન? વાત એ હાચી છે ને ભાઈ, કાયમ હું કહું શું છે નવીનમાં, શું છે નવીનમાં, પણ કાંઈ હોય તો કાંઈ, કાયમ તો કાંઈ ન હોય. તો સારું મિત્રો, આજનો વ્લોગ વધારે લાંબો નહીં બનાવતા આજના વ્લોગને કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો. તો સારું મિત્રો, આજના વ્લોગમાં અહીં સુધી જ છે. પસંદ આવે તો એક લાઈક, ચેનલ બનાવો તો સબસ્ક્રાઈબ. મળી છે જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.